પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર બાણું અને પાંચમાં ઈશ્વરના કૃત્યો અને ઈશ્વરના વિચારો અને ઈશ્વરની કાર્ય પદ્ધતિ ઘણીવાર મનુષ્યની સમજ શક્તિની બહાર છે તેમ ગીતકર્તા જણાવતા લખે છે, હે યહોવા, તમારા કૃત્યો કેવા મહાન શ્રેષ્ઠ છે, તમારા વિચારો બહુ ગહન, ગૂઢ, અગાધ છે. O Lord, how great are your works, your thoughts are very deep. યશાયા પંચાવન અને આઠ અને નવમી કલમોમાં પણ યહોવા પોતે આ સત્ય પ્રગટ કરે છે. યહોવા કહે છે કે મારા વિચારો તે તમારા વિચારો નથી, તેમ મારા માર્ગો એ તમારા માર્ગો નથી, એમ યહોવા કહે છે. જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ મારા માર્ગો તમારા માર્ગોથી અને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. આ વાસ્તવિકતાને લીધે ઘણીવાર પ્રભુના બાળકો તરીકે આપણી પ્રાર્થનાના જવાબ આપણા વિચારો અને અપેક્ષા પ્રમાણે અને આપણે ધારેલા સમયે મળતા નથી તે આપણે પણ અનુભવ્યું છે. અને તેથી જ આપણે ઈશ્વર પર અને ઈશ્વરે આપેલા આશીર્વાદિત વચનો પર સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ રાખીને સાક્ષીરૂપ જીવન જીવતા રહેવાનું છે. કેમ કે સંત પાઉલ પણ લખે છે બીજો કોરિન્થી પાંચ અને સાતમાં કે આપણે વિશ્વાસથી જીવીએ, દ્રષ્ટિથી નહીં. કેવો વિશ્વાસ રાખવાનો છે? રૂમી આઠ અને અઠ્યાવીસમાં કહે છે, ઈશ્વરે જે વચન આપ્યું છે, જેઓ ઈશ્વરના ઉપર પ્રેમ રાખે છે અને જેઓ તેમના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે, તેઓને એકંદરે બધું હિતકારક નીવડે છે, એકંદરે બધું હિતકારક નીવડે છે. પરંતુ ઈશ્વરની બીક દ્વારા મળતું જ્ઞાન જેમનામાં નથી, અને તેથી જેઓ ઈશ્વર પર અને ઈશ્વરના વચનો પર સંપૂર્ણ ભરોસો રાખતા નથી અને જેઓ ઈશ્વરના અસ્તિત્વમાં જ માનતા નથી, ઈશ્વરનું અસ્તિત્વ છે જ નહીં એવું માનીને તેઓ મૂર્ખાઈ કરે છે, આવા લોકોને ધ્યાનમાં રાખીને ગીતકર્તા લખે છે છઠ્ઠી અને સાતમી કલમોમાં, ઈશ્વરના વિચારો, કાર્ય પદ્ધતિ, ઈશ્વરના માર્ગોથી આવા લોકો પોતાની પસંદગીથી અજાણ રહે છે અને વિનાશક પરિણામ ભોગવે છે. ગીતકર્તા લખે છે, અજ્ઞાની માણસ તે જાણતું નથી અને મૂર્ખ માણસ તે સમજતો નથી ઈશ્વરી બાબતો. અને જ્યારે દુષ્ટો ઘાસની જેમ વધે છે અને સર્વ અન્યાય કરનારાઓની ચડતી થાય છે, ત્યારે તે તેમનો સર્વકાળનો નાશ થવાને માટે જ છે. આ પ્રભુનું વચન છે. અને તેથી વાલા, ઈશ્વરના વિચારો, માર્ગો અને કાર્ય પદ્ધતિ આપણે પણ ઘણીવાર નથી સમજી શકતા અને ઘણીવાર નથી સ્વીકારી પણ શકતા, અને એ આપણી નબળાઈ છે, એ આપણી સમજ શક્તિની મર્યાદા છે. અને તેથી જ એ આપણી નિર્બળતા અને મર્યાદાઓની ઉપર જઈને આપણે ઈશ્વર પર અને ઈશ્વરના આપેલા વચનો પર સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ રાખીને જીવતા રહીએ, તે જ આપણા માટે સારું અને યોગ્ય છે. Amen. Hallelujah. God bless you all.